કોલકાતામાં બનેલ બળાત્કાર અને હત્યાના પડઘા વેરાવળ સુધી પડ્યા. વેરાવળના ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના હોદ્દેદારોએ આજ રોજ ઇમરજન્સી સિવાયની તમામ સારવારો બંધ પાડી પ્રાંત કચેરી ખાતે આવેદન પણ પાઠવી ઉચ્ચ કક્ષા સુધી ન્યાયની માંગ કરી. કોઈપણ ડોક્ટર સાથે આવા બનાવ ન બને તે માટે આરોપીઓને કડક અને દાખલારૂપ સજા આપવા માંગ કરી છે.
આજરોજ અમે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વેરાવળ અ, પ્રમુખ ડોક્ટર બીનાબેન ચૌહાણ અને સેક્રેટરી ડોક્ટર રવિ શામળા સાહેબની આગેવાની હેઠળ અહીંયા પ્રાંત અધિકારીની ઓફિસે આવેલા છીએ. તારીખ નવમી ઓગસ્ટના કોલકાતાના આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં જે સેકન્ડ યર ટ્રેઇની રેસિડન્ટ તરીકે ફરજ બજાવતા ડોક્ટર મોમિતા દેબનાથ સાથે જે અતિશય હીન કૃત્ય કે દુષ્કર્મ અને હત્યાની જે હ- વિરોધમાં અમે લોકો બધા ડોક્ટર અહીં એકઠા થયા છીએ અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. આજે મારે એટલું જ એક મહિલા તબીબ તરીકે કહેવાનું છે કે જ્યારે દેશ બેટી બચાવો, બેટી વધાવો, બેટી પઢાઓ એવા હેતુથી આગળ વધી રહ્યો છે, ત્યારે હજી આપણા દેશમાં એક હોનહાર તબીબ સાથે આવી ઘટના બની ખરેખર શર્મનાક ઘટના છે અને એના વિરોધમાં અમે સૌ દેશવ્યાપી આઈએમએ આજે હડતાલ જાહેર કરી છે, જેમાં ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ છે, પણ રોજ નિયમિત રીતે ચાલતી ઓપીડી અને ઓપરેશનો આજ સત્તરમી ઓગસ્ટના અમે બંધ રાખેલા છે.
આજે અમે અહીંયા કલકત્તામાં અમારા લેડી ડૉક્ટર સાથે બનેલી રેપ અને મર્ડરની ઘટનાના વિરોધમાં અને એની તપાસ યોગ્ય રીતે થાય અને જે કોઈ આરોપીઓ છે એમને યોગ્ય સજા મળે અને એ દાખલો બેસે કે જેથી કરીને આવી ઘટના ફરી દેશમાં ન બને, એ માટે રાષ્ટ્રવ્યાપી હડતાલને અનુસંધાને અમે વેરાવળ આઈએમએના તમામ ડૉક્ટરો અહીંયા જોડાયા છીએ અને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
કેટલા ડોક્ટરો જોડાણા અને તમારી માંગ શું?
રાઉન્ડ એબાઉટ અમારી અહીંની સ્ટ્રેન્થ એકસો વીસની છે અને બધા જ ડૉક્ટરો એમાં જોડાયા છે. એ સાથે અમારા ડેન્ટલ એસોસિએશન, પ્રેક્ટિશનર એસોસિએશન પણ જોડાયેલું છે અહીં.
તમારી સરકાર પાસે માંગણી શું?
અમારી સરકાર પાસે એટલી જ માંગણી છે કે આવા ઘટનાઓ ઘણી બની છે, ડૉક્ટરો સાથે હિચકારા હુમલા, ડૉક્ટરોની હત્યા ઘણી થઈ છે અને થોડા સમય તપાસનું નાટક કરી અને તપાસો બંધ થઈ જાય છે, અથવા તો જે આરોપીઓ હોય છે એ છૂટી જાય છે, અથવા તો સરકારના લાગતા વળગતા માણસો હોય તો એમાં ઢીલી નીતિ અખત્યાર કરવામાં આવે છે. અમારી માંગણી એ છે કે તટસ્થ તપાસ થવી જોઈએ અને જે કોઈ આરોપી હોય, સરકાર સાથે જોડાયેલા હોય, મિનિસ્ટરોના સગાઓ હોય તો પણ આ લોકોને સજા થવી જ જોઈએ અને જાહેરમાં થવી જોઈએ કે જેથી કરીને લોકો ગભરાય કે આવું કૃત્ય કરશું.
આજના દુઃખદ પ્રસંગ એવો છે કે જેનું વર્ણન કરતા હૃદય દ્રવી ઉઠે, કાળજું કંપી જાય એવી ભયાનક પાશવી અમાનવીય બળાત્કાર અને ગેંગરેપ અને ખૂન. એક મહિલા કે કોકની બેટી છે, કોકની બહેન છે, એના ઉપર થયેલા ગુના અને અપરાધને વિરોધ કરવા માટે દિલ્હી હેડક્વાર્ટરના આદેશથી ગુજરાત સ્ટેટ હેડ તરફથી મેસેજ આવતા વેરાવળ આઈએમએના બધા ડૉક્ટર મિત્રો, private nursing home, hospitals, private clinics, corporate hospitals, charitable hospitals અને બધા ડેન્ટિસ્ટ ગઈ આજે સવારના છ વાગ્યાથી આવતીકાલે સવા છ વાગ્યા સુધી સંપૂર્ણપણે હડતાલ પાડી રહ્યા છે. હડતાલ પાડવાનો ઉદ્દેશ લોકોમાં જાગૃતિ આવે, ડૉક્ટરની શું સ્થિતિ છે, ડૉક્ટર કયા પરિસ્થિતિમાં કામ કરી રહ્યા છે. વિશ્વમાં કોઈ પણ દેશ એવો નથી કે જેમાં કોઈ પણ વ્યક્તિને છત્રીસ છત્રીસ કલાકની ડ્યુટી આપે. કોઈ પણ જગ્યાએ આઠ કલાકની ડ્યુટી હોય, બાર કલાકની ડ્યુટી હોય, એ તો વધારે ડ્યુટી ક્યાંય નથી હોતી. આપણા દેશમાં જ એક જ રાજ્યમાં અને એક જ જગ્યાએ એ બેનને છત્રીસ કલાકની ડ્યુટી આપવામાં આવી હતી અને છત્રીસ કલાકની ડ્યુટી દરમિયાન well planned murder, well planned rape, rape તે એ હસાય કે એની કલ્પના તમે કરો તો ધ્રુજી ઉઠો.
સર, આજે કેટલા ડોક્ટરો જોડાયા છે સમગ્ર?
આજે લગભગ એંસી થી નેવું ડોક્ટરો વેરાવળમાં અત્યારે જોડાયેલા છે. એ પ્લાન મર્ડર કે જેમાં ગળાનું હાયોઇડ બોન જે ફ્રેક્ચર થવાની અશક્ય છે, એવું પાશવી બળાત્કાર કે જેના પેલ્વિક બોનના ફ્રેક્ચર થાય, કોઈ બેનનું પેલ્વિક બોનનું ફ્રેક્ચર ક્યારે થાય? માસિવ ગેંગ રેપ થયો હોય ત્યારે. એ થયા પછી પણ મીડિયા અને સરકાર અને સરકારના પ્રતિનિધિઓ આ વસ્તુને સાવરવા માટે જે પ્રયત્ન કરી રહી છે એની સામે ડોક્ટર મિત્રોનો સખત વિરોધ છે. ભવિષ્યમાં આવા બળાત્કારના કેસ ન થાય, ડોક્ટરને સંરક્ષણ મળે અને લોકોને સાથે આ વાત પહોંચે એ હેતુથી આજની આ મિટિંગનું અને આવેદનપત્રનું આયોજન થયું છે. આપ મીડિયા સૌને વિનંતી કે અમારો અવાજ લોકો સુધી પહોંચાડજો, લોકોને કહેજો કે ડોક્ટર કઈ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે, કેટલા સ્ટ્રેસ અને સ્ટ્રેનથી જીવી રહ્યા છે. આ સ્ટ્રેસ વિશ્વના કોઈ પણ વ્યવસાયમાં નથી. એટલે આજે મીડિયાનો સૌ આભાર માનું છું અને વિનંતી કરું છું કે અમારો અવાજ એક એક મીડિયા એક એક લોકોને પહોંચાડજો અને અમને આભારી કરશો. સરકાર પાસે અમે અપેક્ષા ઘણા વખતથી રાખીએ છીએ, ઘણા બધા પ્રયત્નો કર્યા છે, પણ હજી સુધી એમાં કોઈ નક્કર પગલાં લેવાયા નથી. આવું થાય ત્યારે સ્મશાન વૈરાગ્ય જેવું વાતો થાય, મીડિયાને જાહેરાત આપવામાં આવે કે અમે આમ કરીશું, આમ કરીશું, આટલા કાયદાઓ કરીશું, કે કેસ કર્યા પછી છ કલાકમાં એફઆઈઆર દાખલ કરશું, પરંતુ ઇમ્પ્લિમેન્ટ થતું નથી. અને ઇમ્પ્લિમેન્ટ થાય તો political muscle power, man power અને મની પાવર એના પર ઉપર હાવી થઈ જાય છે અને આ બધા કેસને દબાવી દેવામાં આવે છે. આપણે સૌ અનુભવેલું છે, આવા કેસીસમાં લાંબા અંતે.
નિર્દોષને કે એકાદને આગળ કરી દે, એની પાછળ જે બળાત્કારીઓ હોય અથવા ગુનેગારો હોય લોકોને સાવરી દેવામાં આવે અને અંતે બે વર્ષ વર્ષ બે વર્ષ અંતે ફાઇલને સંકેલી દેવામાં આવે. આવું ન થાય એના માટે અમે પ્રયત્ન કરીએ છીએ. મહિલા તબીબ નહીં, કોઈ પણ ડોક્ટર ઉપર કોઈ પણ જ્યારે કોઈ પણ જાતનો હુમલો થાય ત્યારે હુમલો કરનારને તાત્કાલિક પકડી અને કડકમાં કડક સજા થવી જોઈએ અને જાહેરમાં સજા થવી જોઈએ, જેથી કરીને પબ્લિકને ખબર પડે કે આ હુમલો કરનાર કે તબીબીને હેરાન કરનાર, અપશબ્દ બોલનાર, મારનાર વગેરેને આવી પનિશમેન્ટ છે. કાયદામાં ઘણી બધી વ્યવસ્થા છે, પણ અમલીકરણ નથી. એ અમલીકરણ થાય એવી અમારી અપેક્ષા છે.